તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને આજે અમે આવ્યા છીએ થરામાં, જે મારા ભાઈબંધની દુકાન છે તન્વી સાડી શોરૂમ, જ્યાં તમને એકસો ઓગણપચાસથી લઈને બે હજાર સુધીની સાડી મળી જશે. તો મુલાકાત લેજો એકવાર તન્વી સાડી શોરૂમની અને તમને બતાવું અંદરની દુકાનનું જે છે સામાનને સાડીઓ બતાવી દઉં. આ છે દુકાનનું નામ તન્વી સાડી શોરૂમ, એકસો પચાસથી મળી રહેશે અને એમનો છે કોન્ટેક નંબર, તો કોન્ટેક કરી દેજો. કાટિકની સાડીઓ તો જુઓ, અહીંયા પહેલાં સાડીનું જે બધું કલેક્શન છે તમને બતાવી દઉં. કહેજો અમનો ભાવ અલગ અલગનો છે. જો મારા હાથમાં છે સાડી, તેમના છે બારસો રૂપિયા જેવું અને આ બધી સાડીના અલગ અલગ ભાવ છે. તો એકવાર મુલાકાત લેજો તન્વી સાડી શોરૂમની. અહીંયા પણ અલગ અલગ રાખેલી છે. જો આવી રીતની પણ મળી જશે તમને ત્રણસો
અઢીસો અઢીસો
બસોથી અઢીસો રૂપિયાની મળી જશે સાડી. અલગ અલગ ભાવ છે બધાના. આમના બાધા પણ સાડીના છે ને
આ બધી દોઢસોમાં મળી જશે.
દોઢસો દોઢસોથી લઈને બસો સુધીમાં આ બધી સાડી મળશે તમને. અમારી ઓલી સાડી કાઢી બતાવી. તો જોઈ શકો છો, આ એક હજાર પચાસની સાડી છે અને એવી બાજુમાં પણ બીજી છે. કલર કલર છે એનો સાડીનો. તો જે તમે હાલ વિડીયો જોયો તન્વી સાડી શોરૂમનો, જે મારા ભાઈબંધની દુકાન બનાવેલી છે તન્વી સાડી. તો કેમ કે મેં બહુ લાંબો વિડીયો એમનો બનાવ્યો નથી, કેમ કે માઇક લઈ નહોતા ગયા એટલા માટે અવાજ બહુ ટ્રાફિકનો ને બહુ એટલા માટે અવાજ આવતો હતો કે અમે જે બોલીએ એ સંભળાય એવું હતું નહીં, એટલા માટે અમે વિડીયો બહુ બનાવ્યો નથી. હું તમને બતાવું કે જે આ માઇક છે ને એ અમે લઈ નહોતા ગયા એટલા માટે કોઈ એમનો બહુ લાંબો વધારે વિડીયો બનાવ્યો નથી. પણ જો તમારે હોલસેલનો ધંધો કરવો હોય કે સાડી નવી લેવી હોય કે કોઈ પણ રીતે એમનો સંપર્ક કરવો હોય ને, તો તમને જે વિડીયામાં જે બેનર છે ને એમાં એમનો કોન્ટેક નંબર છે, કોન્ટેક કરી લેજો. હોલસેલના ભાવે તમને સાડી મળી જશે. અને હા, આપણે હવે બીજી વાર થરામાં જવાનું થશે તો તેમનો વિડીયો આપણે જરૂરથી ચેનલમાં અપલોડ કરીશું. પૂરેપૂરો વિડીયો તમને બતાવીશું, કેમ કે માઇક લઈ નહોતા ગયા એટલા માટે એમનો બહુ વિડીયો બનાવ્યો નથી. અને મારો જે ભાઈબંધ છે એ પણ દુકાને હતો નહીં, એ બહારગામ જવાનું થયું હતું એમને. તો વિડીયો જોજો અને બીજી વાર પણ ચેનલમાં આપણે એમનો વિડીયો અપલોડ કરીશું. તો જય માતાજી બધાને.